કચ્છમાં પ્રવાસનની સિઝન પૂરબહારમાં ખીલી છે અને દેશ પરદેશથી પ્રવાસીઓ કચ્છમાં આવી રહ્યા છે, ત્યારે દેશના મહાન ઉદ્યોગપતિ અંબાણી પરિવારના પુત્રવધુ ટીના અનિલ અંબાણીએ પણ કચ્છની મુલાકાત લીધી હતી. દેશદેવીમાં આશાપુરાના દર્શન કર્યા બાદ કલાની પંચતીર્થી nirona ગામની વૈવિધ્યસભર હસ્તકલાઓ નિહાળી હતી. નિરોણાની રોગાન અને ખરકી કલા નિહાળી તેઓ ભારે પ્રભાવિત થયા હતા. રોગાનકલાની સદીઓ જૂની પરંપરાને અતિ કપરા સંજોગોમાં સાચવી વિશ્વ ક્ષેત્રે લઈ જવા બદલ તેમજ આ કલાની સાથે ગામની અન્ય સમાજોની મહિલાઓને પણ સામેલ કરવા બદલ કલાના પદ્મશ્રી અબ્દુગફૂર ખત્રી અને તેમના પરિવારને ધન્યવાદ પાઠવ્યા હતા. ટીના અંબાણીએ કોપરબેલના આર્ટિઝન હુસેનભાઈ અને ફારૂકભાઈ લુહારની પણ મુલાકાત લીધી હતી, જ્યાં ફારૂકભાઈએ કોપરબેલ અંગે સમજૂતી આપી હતી.
આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
આ વસ્તુ આઠમી પેઢી કામ કરે છે.
ઓકે, આઠમી પેઢી.
અને
તમે બધા તૈયાર છો કામ કરવા, યંગસ્ટર્સ?
જી, અમે બાર બાર લોકો છીએ જોઈન્ટ ફેમિલીમાં,
આ મારો સન છે.
નાઇસ.
જે બધા કામ કરીએ છીએ. અને આ નામ, આર્ટનું નામ છે રોગન. અને રોગન એ પર્શિયન વર્ડ છે, that means oil based.
Okay.
અને અમે રોગન બનાવીએ છીએ.
This is all oil.
આ છે A castor ઓઇલમાંથી બનાવીએ છીએ.
Wow. Oh, it's like a paste.
કેસ્ટર ઓઇલને અમે બોઇલ કરીએ અને એ પ્રોસેસ છે એ એકથી બે દિવસ ચાલે, ઠંડુ કરવું, ગરમ કરવું કેસ્ટર ઓઇલને. પછી આ જેલી ફોર્મમાં કન્વર્ટ થઈ જાય બીજા ત્રીજા દિવસે. અને એની અંદર પછી પિગમેન્ટ્સ કલર છે માટીના, એ અમે બાય કરીએ છીએ અમદાવાદ અને મુંબઈથી. અને આ આર્ટની સ્પેશિયાલિટી એ છે, કાપડ ઉપર જે પણ તમે
પડ્યા છે એવી રીતે વપરાતા હતા. આ અમારા વડીલોનું કામ છે.
આ ચણિયા પર કરેલું છે.
હા, એ અમારા વડીલોનું બનાવેલ છે.
See, don't textile bag.
અને ઓઢણા અને એવી વસ્તુ બનતી હતી અહીંયા લોકલમાં. પછી પ્રિન્ટેડ અને સિન્થેટિક આવી ગયું એટલે આ બધું બંધ થઈ ગયું.
Nice, ના?
અમે લોકોને બંધ કરવાની નોબત આવી ગઈ. કચ્છની અંદર ચાર પરિવાર હતા તે આવું રોગાન વર્ક કરતા હતા. આર્ટ નહોતો. આર્ટ ફોર્મમાં મારા મોટા ભાઈ ગફુરભાઈ છે, એમણે ઓગણીસો ચોર્યાસી પચ્યાસી થી આર્ટ ફોર્મમાં ચેન્જ કર્યું.
Right,
પાછું તમે હવે પધારો ક્યારે? Thank you.
Congratulations, બહુ જ ફાઇન કામ કરો છો.
અને ક્યારેક કંઈ આવો મોકો હોય તો આપને કહેવાની જરૂર નથી, આપને આપને યાદ કરો, આપ ત્યાં ડેમોન્સ્ટ્રેશન કે કંઈ એવું કંઈક રાખીએ તો થોડુંક.
એવું કઈ હશે તો ડેફિનેટલી કહેશો. અને આઈ એમ સો હેપી કે મારા હાર્મનીમાં તમારું લખેલું છે, મારું મેગેઝિન છે.
યા, હાર્મોનિયમમાં બે વખત મેડમ, એ તો પ્રાઉડ લઈએ છીએ અમે કે મેડમ આ એમના મેગેઝિન, એમના ગ્રુપમાં બે બે વખત અમારું આખું પરિવાર પરિવાર છે.
I am so happy.
તો આઈ નો.
Okay.
Okay madam, thank you. કઈ.